બનાસકાંઠાના ડીસામાં આજે શીતળા સાતમ નિમિત્તે અનોખો ભાતીગળ લોકમેળો યોજાયો હતો. આ મેળામાં બનાસકાંઠા જિલ્લા જ નહીં પરંતુ સમગ્ર રાજ્યમાંથી ભક્તો લાભ લે છે. જ્યાં બાળકોમાં થતા ઓરી, અછબડા અને આંખોના રોગ માટેની બાધા આખડી પૂરી કરવા માટે આજુબાજુના પચાસમી વધુ ગામોના લોકો અહીં આવે છે અને શીતળા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ભારતીય સંસ્કૃતિમાં તહેવારોની ઉજવણીનું આગવું મહાત્મય છે, ત્યારે આજે શીતળા સાતમના પર્વની પણ પરંપરાગત રીતે ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. ફાગણ મહિનામાં ઉજવાતા શીતળા સાતમની ઉજવણી મહદઅંશે રાજસ્થાનને અડીને આવેલા બનાસકાંઠા જિલ્લામાં જ થાય છે. આ પર્વની ઉજવણી પ્રસંગે વિવિધ સ્થળે લોકમેળા પણ યોજાય છે. આજે ડીસા તાલુકાના કુપટ ગામમાં બિરાજમાન શીતળા માતાના પ્રાચીન મંદિરે પણ આજે શીતળા સાતમનો અનોખો ભાતીગળ લોકમેળો યોજાયો હતો. વર્ષોથી યોજાતા આ મેળામાં ગ્રામ્ય સંસ્કૃતિના દર્શન થયા હતા. આમ તો શીતળા સાતમ વર્ષમાં બે વાર આવે છે. એક શીતળા સાતમ શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં ઉજવાય છે, જ્યારે બીજી શીતળા સાતમ ફાગણ વદ સાતમના દિવસે ઉજવાય છે. જો કે અહીં યોજાતા મેળામાં લોકો અનોખી બાધા આખડી પૂરી કરવા આવે છે. ખાસ કરીને બાળકોમાં થતા ઓરી અછબડાના રોગમાં બાળક જલ્દી સ્વસ્થ થઈ જાય તે માટે બાળકોને મીઠાથી કે સાકરથી તોલવાની બાધા તેમજ આંખોમાં થતા રોગ થયો હોય તો માતાજીને આંખો અર્પણ કરવાની બાધા રાખતા હોય છે અને આજે આ બાધા આખડી પૂર્ણ કરવા માટે આજુબાજુના પચાસમી પણ વધુ ગામના લાખો શ્રદ્ધાળુઓ શીતળા માતાના મંદિરે આવે છે. આજે કુપટ ખાતે યોજાયેલા શીતળા સાતમના મેળામાં ઉમટી પડેલા ભાવિકો માટે મેળાના આયોજકો અને ગ્રામજનો દ્વારા પણ સુંદર વ્યવસ્થા ગોઠવાઈ હતી. ખાસ કરીને કુંપટ ગામ ખાતે યોજાતા આ મેળામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. આ મંદિરે દર વર્ષે બનાસકાંઠા જિલ્લા સહિત ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં ભક્તો શીતળા માતાના દર્શન કરવા માટે ઉમટી પડે છે, ત્યારે આજે પણ લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે સવારથી જ લાઈનોમાં ઊભા જોવા મળ્યા હતા. ખાસ કરીને કુપટ ગ્રામ પંચાયત દ્વારા અહીં શીતળા માતાના મંદિરે આવતા ભક્તોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે પણ જમવાની અને પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આમ દર વર્ષે ઉજવાતા શીતળા સાતમના મેળાને લઈ આજે ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી, તો બીજી તરફ આજે યોજાયેલા શીતળા સાતમના મેળામાં ખાસ બાળકો અને મોટાઓ સૌ કોઈ મેળામાં લાગેલી વિવિધ રાઇડશોમાં આનંદ માણતા જોવા મળ્યા હતા. ખાસ કરીને અહીં દર વર્ષે સુંદર આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. આ મેળામાં ચકડોળ નાના બાળકો માટે અલગ અલગ રાઇડશો સહિત લગાવવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો આનંદ માણતા જોવા મળ્યા હતા. આજે કુપટ ખાતે યોજાયેલા શીતળા સાતમના મેળામાં ઉમટી પડેલા ભાવિકો માટે મેળાના આયોજકો અને ગ્રામજનો દ્વારા પણ સુંદર વ્યવસ્થા ગોઠવાઈ હતી. ત્યારે આજના ટેકનોલોજીના યુગમાં પણ લોકો આસ્થા અને શ્રદ્ધા સાથે દર્શનાર્થે આવતા આપણી ગ્રામ્ય સંસ્કૃતિની ઝલક પણ આવા ભાતીગળ મેળામાં જોવા મળે છે.